ખેડબ્રહ્મા કોર્ટ ચેક રિટર્ન કેસમાં આરોપીને બે વર્ષની સાદી કેદ, દસ લાખ ઓગણસિત્તેર હજારનો દંડ ફટકાર્યો. ખેડબ્રહ્મા કોર્ટ ચેક રિટર્ન કેસમાં આરોપીને બે વર્ષની સજા ફટકારી ખેડબ્રહ્મા કોર્ટ. ખેડબ્રહ્મા શહેરના વેપારી અશોક કુમાર સોનીએ માળી જગદીશ કુમાર પાસેથી મિત્રતાના સંબંધોના નાતે દસ લાખ હાથ ઉછીના લીધા હતા. સદર હાથ ઉછીની રકમ પરત કરવા આરોપી સોની અશોકકુમાર મિલાપચંદ એ માળી જગદીશ કુમારને બેંક ઓફ બરોડા શાખાનો ખેડબ્રહ્મા શાખાનો ચેક અગિયાર લાખનો આપેલ હતો. માળી જગદીશકુમાર બેંકના ખાતામાં ભરતા સોની અશોકકુમાર મિલાપચંદના ખાતામાં ચેકની રકમ જેટલું જરૂરી ભંડોળ ના હોય ચેક સ્વીકાર્યા વગર પરત ફર્યો હતો. જેથી ફરિયાદી જગદીશકુમાર માળીએ સોની અશોકકુમાર મિલાપચંદ સામે ખેડબ્રહ્મા કોર્ટમાં ફોજદારી કેસથી ને નેગોશિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબની ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરી હતી, જે કેસ ખેડબ્રહ્માના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી જતા ફરિયાદીના વકીલ વિરલ કે વોરાની દલીલોને ધ્યાને લઈ આરોપીને ઠરાવી બે વર્ષની સાદી કેદ અને દસ લાખ ઓગણસિત્તેર રૂપિયા દંડ ચૂકવવાનો હુકમ કર્યો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.